રાજુલાના જાફરાબાદના ભટ્ટવદર ગામમાં યુવકના મૃતદેહનો મામલો સામે આવ્યો છે અને કોળી સમાજ દ્વારા નાગેશ્રી પોલીસ સ્ટેશનનો ઘેરાવ કરવામાં આવ્યો હતો. ગીર સોમનાથના સુત્રાપાડા પોલીસ સ્ટેશનના ગુનાના આરોપીઓનું અમદાવાદ ખાતે મોત થયું હતું ને પોલીસ દ્વારા મૃતક આરોપી યુવકને માર મારવામાં આવ્યો હતો, જેથી યુવક મોત નીપજ્યું હતું. યુવકનું મોત થતાં કોળી સમાજમાં ભારે શોક ફેલાયો છે. કોળી સમાજ દ્વારા યુવકને માર મારનાર અધિકારી સામે કાર્યવાહી કરવા માંગ કરાઈ છે. કોળી સમાજ દ્વારા સમગ્ર મામલે નાગેશ્રી પોલીસ સ્ટેશનનો ઘેરાવો કરવામાં આવ્યો છે.
અને પોલીસ એને હાળાની ઉપર એક્શન નહીં લેવાને બદલે નરેશભાઈ જે RTI માંગી પોલીસની સામે, એમાં પોલીસને કિનાખોરી રાખી અને નરેશભાઈ ઉપર ગુનો નોંધ્યો. ગુનો નોંધ્યો અને બુધવારે નરેશભાઈના મોટા બાપા ઓફ થઈ ગયા તો ગુરુવારે એમનું કાર્ય હતું. બુધવારે આ ભાઈને પોલીસ આવીને લઈ ગઈ અને અહીંથી પોલીસ લઈ ગઈ એ પછી હું થયું કાંઈ અમને ખબર નથી. અમારા નરેશભાઈને જીવતા પોલીસ લઈ ગઈ, પણ પછી જે કાંઈ થયું એ અમને કાંઈ ખબર નથી. અને આજની તારીખ સુધી ડેડ બોડી નરેશભાઈની અમે સ્વીકારવા તૈયાર નથી. શું કામ કે અમારા માણસને જીવતો લઈ ગયા, એમનો કોઈ એવો ગુનો હતો નહીં. એ ભાઈ પણ વિડીયોમાં બોલે છે કે મારો કોઈ ગુનો છે નહીં ભાઈ, મને શું કારણે લાવ્યા એમ. બસ એ જ. અને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે લોકો અહીંયા બેઠશું અને ઓલ ગુજરાત કોળી સમાજને અમે લાવશું. બસ આ ન્યાય મળે એ જ અમારી માંગણી.